ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પંદર બાંગ્લાદેશીને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. કોમ્બિંગ ઓપરેશન દરમિયાન પચાસ જેટલા બાંગ્લાદેશી પકડાયા હતા. દેહ વ્યાપાર માટે સગીર છોકરીઓની હેરાફેરી કરનારાની હવે ધરપકડ કરવામાં આવી છે. ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ માટે નકલી ભારતીય દસ્તાવેજો પણ તેઓ બનાવતા હતા અને તે રેકેટનો પર્દાફાશ થયો છે. પંદર ઇમિગ્રન્ટ્સ અને એક સગીરને ડિપોર્ટ કરવામાં આવ્યા. બાકીના ઇમિગ્રન્ટ્સના ડિપોર્ટેશનમાં કાયદાકીય પ્રક્રિયા પણ ચાલુ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને આ બાબતે માહિતી આપી છે. અને આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી સામે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, શું જાણકારી?
જે ખાસું જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે અગાઉ પચાસ જેટલા બાંગ્લાદેશીઓને જે પકડવામાં આવ્યા હતા તેને લઈને જે ક્રાઇમ બ્રાન્ચે પંદર જેટલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આજ ઝડપાયેલા આરોપીઓ ટ્રાફિકિંગને લઈને સંડોવાયેલા છે અને તેમની પાસેથી ખોટા ડોક્યુમેન્ટ પણ એ સમયે મળી આવ્યા હતા. જે મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ નકલી ડોક્યુમેન્ટ બનાવીને જે ગુજરાતમાં રહેવા બાબતે ગુનો દાખલ કર્યો હતો અને બાળકો અને મહિલાઓ સહિત પચાસ જેટલા બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી હતી. ઘૂસણખોરીના નેટવર્ક સાથે આ કેટલીક મહિલા બાંગ્લાદેશીઓને દેહ વેપારમાં ધકેલવાનું પણ કાવતરું હોવાનું સામે આવ્યું હતું. જે પૈકી જે પચાસ જેટલા બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા હતા જેમાંથી પંદર જેટલાને જે રિપોર્ટ કરવા માટેની કામગીરી હાથ ધરી હતી. જે મામલે હાલ તો ગૃહમંત્રી દ્વારા એક જે ટ્વીટ કરવામાં આવ્યું છે અને ક્રાઇમ બ્રાન્ચની કામગીરીને વખાણ કર્યા છે. આ સમગ્ર કેસમાં બાંગ્લાદેશ સરકારે પણ આ તેઓના નાગરિક હોવાનો જે સ્વીકાર કરતા આ કેસની અંદર અન્ય જે બાંગ્લાદેશીઓ છે તેઓને પણ ડિપોર્ટ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે.